નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 18 જૂન 2024 ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6400 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર 200 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આવી રીતે જીરુના ભાવ વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો હળવદ 5020થી 5500 રૂપિયા, મોરબી 4760થી 5350 રૂપિયા, પાટડી 5000થી 5525 રૂપિયા, બોટાદ 4200થી 5360 રૂપિયા, જસદણ 4500થી 5400 રૂપિયા, ગોંડલ 3500થી 5481 રૂપિયા, વાંકાનેર 4900થી 5470 રૂપિયા, જેતપુર 4800થી 5150 રૂપિયા, ઊંઝા 4600થી 6400 રૂપિયા, થરાદ 4200થી 5640 રૂપિયા, પાટણ 4400થી 5300 રૂપિયા, હારીજ 5100થી 5471 રૂપિયા, થરા 4600થી 5550 રૂપિયા, નેનાવા 4500થી 5590 રૂપિયા, વારાહી 4100થી 5721 રૂપિયા, દિયોદર 4000થી 5550 રૂપિયા, રાધનપુર 3950થી 5650 રૂપિયા, રાપર 4990થી 4990 રૂપિયા, અંજાર 4480થી 5270 રૂપિયા, ભચાઉ 4900થી 5175 રૂપિયા, જામનગર 2000થી 5445 રૂપિયા, ભાવનગર 4005થી 5101 રૂપિયો, પોરબંદર 4800થી 5175 રૂપિયા, અમરેલી 4200થી 5280 રૂપિયા, ધ્રાંગધ્રા 4805થી 5200 રૂપિયા, સાવરકુંડલા 4800થી 5550 રૂપિયા, ડીસા 4200થી 5000 રૂપિયા, સમી 4600થી 5300 રૂપિયા, ધાનેરા 4051થી 5071 રૂપિયા, સિદ્ધપુર 4512થી 4512 રૂપિયા, શિહોરી 4400થી 5000 રૂપિયા, ભાંભર 4500થી 5500 રૂપિયા, પાઠાવાડા 4010થી 4880 રૂપિયા, કડી 4500થી 4700 રૂપિયા, બહુચરાજી 4375થી 4651 રૂપિયા, ધ્રોલ 3500થી 5215 રૂપિયા, માંડલ 4400થી 5500 રૂપિયા, કાલાવડ 4600 3600થી 5245 રૂપિયા, બાબરા 4640થી 5410 રૂપિયા, જુનાગઢ 4800થી 5536 રૂપિયા, વિરમગામ 4900થી 5251 રૂપિયા, વિસાવદર 4000થી 4500 રૂપિયા, જામજોધપુર 4601થી 5371 રૂપિયા, જામખંભાળિયા 4850થી 5330 રૂપિયા, મહુવા 1230થી 4400 રૂપિયા, ઉપલેટા 4900થી 5100 રૂપિયા, ભેસાણ 4000થી 5135 રૂપિયા, લાલપુર 4600થી 4601 રૂપિયો અને દસાડા પાટડી 4800થી 5252 રૂપિયા.